અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ બંને હવે એકબીજાના થઈ ગયા છે, એટલે કે તેઓ બાર જુલાઈના રોજ મુંબઈમાં એમ કહી શકાય કે લગ્નના તાંતણે બંધાઈ ચૂક્યા છે. આ લગ્ન પહેલા અને પછી વિવિધ ફંક્શન આયોજિત કરવામાં આવ્યા હતા. હવે ઘણા લોકોના મનમાં એ સવાલ થતો હોય અને લોકો જાણવા ઉત્સુક છે કે સુંદર અપ્સરા જેવી છોકરીએ આવી વ્યક્તિને કેવી રીતે પસંદ કર્યો છે, મતલબ કે બંને એકબીજાને કઈ રીતે મળ્યા અને એમની લવ સ્ટોરી કઈ રીતની છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રેમ કહાની કોઈ ફિલ્મી લવ સ્ટોરીથી કમ નથી દોસ્તો. તમે પણ આ અનોખી લવ સ્ટોરી જાણવા માંગો છો ને, તો ધ્યાનથી આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. અને શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. રાધિકા મર્ચન્ટે અનંતને શા માટે પસંદ કર્યો? શું હતી મજબૂરી? લવ સ્ટોરી છે કે પછી પૈસાનો પાવર છે? મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ બાળપણના મિત્રો છે. જોકે બંને અલગ અલગ સ્કૂલ અને કોલેજમાં અભ્યાસ કર્યો છે. બંને એમ કહી શકાય કે ઘણા સમય પછી એકબીજાને ડેટ કરવાનું શરૂ કર્યું હતું. દોસ્તો, મીડિયા અહેવાલોનું જો માનવામાં આવે તો અનંત અને રાધિકા બાળપણમાં ઘણો સમય એકબીજા સાથે વિતાવતા હતા અને તેઓ ચાઇલ્ડહુડના મિત્રો છે. તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ એ જાણીતા બિઝનેસમેન વિરેન મર્ચન્ટની દીકરી છે. આથી અનંત અને રાધિકા એક જ પ્રકારના સોશિયલ સર્કલમાંથી આવે છે. પોતાનો સ્કૂલનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ અનંત અંબાણી હાઈ સ્ટડી માટે આયર્લેન્ડની બ્રાઉન યુનિવર્સિટીમાં અને રાધિકા મર્ચન્ટ એમ કહી શકાય કે ન્યૂયોર્ક યુનિવર્સિટી ગઈ હતી. સૂત્રો મુજબ રાધિકા અને અનંત અમને ડેટ અંગેના સમાચાર ત્યારે ચર્ચામાં આવ્યા જ્યારે તેમણે બંને સોશિયલ મીડિયા પર એક તસવીર શેર કરી હતી અને તે ખૂબ વાયરલ થઈ હતી. આ તસવીરમાં રાધિકા અને અનંત મેચિંગ ગ્રીન ગાઉન સાથે નજર પડ્યા હતા. ત્યારે લોકો એમ કહી શકતા હતા કે બંને એકબીજાના ફ્રેન્ડ છે. ત્યારે લોકોએ સત્તાવાર રીતે સ્વીકાર કર્યો નહોતો. મિત્રો, તમને જણાવી દઈએ કે અનંત પહેલેથી જ આવો નહોતો, પરંતુ તેમણે એક બીમારીના કારણે એમનું વજન લગાતાર વધી રહ્યું છે. ખરેખર મિત્રો, પહેલાં તે એક સામાન્ય વ્યક્તિની જેમ જ પાતળો અને હેન્ડસમ હતો, જાણે કોઈ ફિલ્મનો હીરો હોય. અને ઉપરથી એમ કહી શકાય કે અબજોપતિ બાપનો પુત્ર હતો. એટલે એવું બની શકે છે કે રાધિકા મર્ચન્ટ અનંત પાછળ એટલા માટે પાગલ થઈ છે. પણ દોસ્તો, આ પ્રેમ સ્ટોરી ખૂબ મહત્વની છે. આ પ્રેમની કારણે જ એમ કહી શકાય કે રાધિકા મર્ચન્ટ અનંત અંબાણી સાથે મેરેજમાં બંધાણી છે. ત્યારે દોસ્તો, રાધિકા અને અનંત એકબીજાને ડેટ કરનારા આ ખબરો સોશિયલ મીડિયા પર વેગવંતી બની રહી છે. ચર્ચાઓ ત્યારે વધી કે જ્યારે રાધિકા મર્ચન્ટ ઈશા અંબાણી અને આકાશ અંબાણીના લગ્નમાં પણ હાજરી જોવા મળી હતી અને એમણે અનેક તસવીરો શેર કરી હતી. બીજી તરફ ઇટલીમાં એ ઈશા અંબાણીની સગાઈ દરમિયાન પણ રાધિકા મર્ચન્ટ લાલ ડ્રેસમાં અનંત અંબાણીની સાથે કાર્યક્રમમાં સામેલ થઈ હતી. ત્યાર પછી આકાશ અંબાણી અને શ્લોકા મહેતાના દીકરા પૃથ્વીના પહેલા એ બર્થડેની પાર્ટીમાં પણ અનંત રાધિકા એમ કહી શકાય કે તેઓ બંને સામેલ થયા હતા. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટે પરિવાર અને નજીકના એ સગા સંબંધીઓની હાજરીમાં જ સગાઈ કરી હતી. આથી તમામ અટકળોનો વિરામ મળ્યો હતો. દોસ્તો, એમ કહી શકાય કે બંનેની સગાઈ એ નાથ દ્વારાના એ શ્રીનાથજી મંદિરમાં થઈ હતી. ત્યાર પછી એક ભવ્ય પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને આપણે પહેલું પ્રી વેડિંગ ફંક્શન કહીએ છીએ. આ પહેલું પ્રી વેડિંગ ફંક્શન ગુજરાતના જામનગર ખાતે કરવામાં આવ્યા હતા અને એમ કહી શકાય કે બીજું પ્રી વેડિંગ ફંક્શન એ ફ્રાન્સમાં એક ક્રૂઝ પર કરવામાં આવ્યું હતું. બે હજાર બાવીસ અને એમ કહી શકાય કે બાવીસથી લઈને ચોવીસ સુધી એમને આ લવ સ્ટોરી ખૂબ મહત્વની ચર્ચામાં રહી હતી. ત્યારે દોસ્તો, હમણાં જ તારીખ બાર જુલાઈના રોજ એમ કહી શકાય કે અનંત અને રાધિકા હવે લગ્નના બંધનમાં બંધાયા. બારમી જુલાઈએ એ મુંબઈમાં જીવો વર્લ્ડ સેન્ટર ખાતે એક ભવ્ય લગ્ન સમારોહનું આયોજન થયું હતું. આ લગ્ન સમારોહમાં દેશ અને દુનિયાના મોટા મોટા સેલેબ્સ અને ઉદ્યોગપતિઓ હાજરી રહીને આ કાર્યક્રમને દીપાવ્યો હતો અને આ સૌ આ દંપતીને આશીર્વાદ આપ્યા હતા અને એમ કહી શકાય કે આ લોકોને ખૂબ પ્રેમ મળ્યો હતો. ત્યારે અંબાણી પરિવારની અપડેટ્સ તમને ગમી હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ the D A મોટિવેશનને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.